ફ્રેશ થઈ ગયા છે હવે. આશીષભાઈ, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ રેસ્ટોરન્ટ ગોતવા, કેમ કે અમને
પલતી હે બસ પિયા સાથ હે.
તો મિત્રો, આપણે બધા interview આપી દીધા છે. તો કેમ છો બધા મિત્રો? તો બધા મિત્રોનું સ્વાગત છે. તો અમે રાત થઈ ગઈ છે અને અમે બધા બેસી ગયા છીએ બસમાં. તો અહીંથી અમે સીધા જઈએ છીએ gadhinagar interview દેવા માટે. હું છું, પછી પાર્થિવ છે, બીજા ફ્રેન્ડ પણ છે, નીચે છે, જે બીજા સોફામાં છે. કેમ કે હવે અમે બધા ફ્રેન્ડ જવાના છીએ gadhinagar. તો હવે સીધા આપણે મળીશું gadhinagar અને બ્લોગમાં જોડાયા રહેજો, બહુ મજા આવશે અને બહુ આનંદ કરવાનો છે. એમાં સર પણ હારે છે, પણ એને ખબર નથી પડવા દેવાની કે આપણે vlog બનાવીએ છીએ. તો ચાલો હવે મળીએ સવારે આપણે.
જિંદગીનું પહેલું interview.
હા, અને આ જિંદગીનું પહેલું interview છે અમારું. તો જોઈએ કેવો એક્સપિરિયન્સ થાય છે. મળીએ પાછા. ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આપણે ટૂંક સમયમાં gadhinagar પહોંચી જવાના છીએ.
અહીંયા અહીંયા ભાઈ, અમને લે.
બ્લોગ બને છો.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે gadhinagar પહોંચી ગયા છીએ અને હવે જઈશું બસ સ્ટેન્ડે બસ માટે, અને બસ લઈને આપણે જવાની છે interview દેવા માટે. તમે જોઈ શકો છો મારા સર ને બીજા ફ્રેન્ડ આગળ જઈ રહ્યા છે. આપણે આ છે કેતન. તો ચાલો હવે આપણે મળીશું સીધા બસ સ્ટેન્ડે. તો આપણે બસ સ્ટેન્ડે તો પહોંચી ગયા છે, પણ હવે આપણે 4 કલાક સુધી બેસવું પડશે, કેમ કે 4 કલાક પછી બસ આવશે. તમે જોઈ શકો છો. તો હવે 4 કલાક પાછા અહીંયા બેસી, પછી બસ આવે, પછી જોઈએ આગળ આપણે. આપણા બધા ફ્રેન્ડ મોઢા ધોઈને ખાવા મળે છે ત્યાં, તમે જોઈ શકો છો. interview માટે ફ્રેશ થઈ ગયા છે હવે. આશીષભાઈ જો માથું માથું ઓળાઈને આગળ ચાર થઈ જાય ને interview દેવા માટે. તો મિત્રો, આ છે 2 માળવાળી બસ, તમે જોઈ શકો છો, એ પણ ઇલેક્ટ્રિક.
એ તો પછી હું બોલી જઈ.
આ બસ તો તમે ભાગ્યે જોઈએ, પણ gadhinagar આવો તો આ બસ તમને જરૂરથી જોવા મળશે. સીનમાં જોઈએ તો આ બસ આવે ને એ છે.
આગળ હાલે તો થાય ને.
બસ કોક છોકરીને લખી.
તો મિત્રો, આપણે નાસ્તો કરીને વહી આવ્યા છીએ પાછા બસ સ્ટેન્ડે, તમે જોઈ શકો છો. તો હવે બસ થોડાક જ ક્ષણોની વાત છે, પછી આપણે નીકળી જવાના છીએ અહીંથી સીધા interview દેવા માટે. તો હવે 11 વાગી જાય એટલી વાર. બધા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો આપણા ડ્રેસમાં બધા. તો મિત્રો, આપણે interview ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
અમુક ફ્રેન્ડના interview પણ આવી ગયા છે અને મારું પણ છે, તો હું પણ તૈયાર જ છું. તો જ્યારે મારો વારો આવશે, અમે વેઇટિંગમાં ઊભા છીએ, જ્યારે પણ મારો વારો આવશે એટલે હું જવાનો છું અને પછી આપણે મળીએ બધાને કેવા interview ગયા. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ રેસ્ટોરન્ટ ગોતવા, કેમ કે અમને સરે કીધું છે કે તમે રેસ્ટોરન્ટ ગોતી આવો. તો અમે નીકળી ગયા છીએ ગાંધીનગરની બજારમાં. તમે જોઈ શકો છો, આ છે ગાંધીનગરનું બસ સ્ટેન્ડ. તો અમે આમ આગળ જઈને જોઈએ ત્યાં હોય તો. તો મિત્રો, અમે ફાઇનલી રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ જમવા માટે. તો તમે જોઈ શકો છો, બધા ડીશું બીસું બધું તૈયાર થઈ ગયું છે. હવે પછી મળશે આગળ જમવા. જો આપણે પ્રદીપભાઈને, આ બાજુ બાપુ હોથા કાઢવાવાળા બેઠા છે અને આપણું આ જમવાનું પીરસાઈ ગયું છે, તો પીરસવાનું ચાલુ છે પ્રદીપભાઈને. તો મિત્રો, આપણે જમીન તો વહી આવ્યા છીએ અને હવે અહીંયા 2-3 કલાકથી હજી એમનેમ જ બેઠા. હું તમને મારા ફ્રેન્ડને બતાવું શું કરે છે. જો અડધા અહીંયા છે આમ હુતા. તમે જોઈ શકો છો, આ બાપુ આપણે લાંબા થઈ ગયા છે. અહીંયા જો આશીષભાઈ.
તો મિત્રો, અત્યારે જગદીશભાઈ અને આમ છે ને, જો જગદીશભાઈ અને અમે આખી ટીમ છે જે અત્યારે interview દેવા આવ્યા હતા રાજકોટ ને એટલે ગાંધીનગર, જેમાં interview બધાને થઈ ગયા છે, પણ હાલમાં થોડા થોડા વીક ગયા છે, પણ બાકી સરસ રહ્યા નહીં.
ગાંધીનગર. હા,
તો હવે અહીંયાથી અમે બસ પકડશું ડાયરેક્ટ રાજુલાની. પણ હવે આગળ 2-3 ગર્લ્સ એને interview બાકી છે, તો આગળ હવે જઈ અને જોઈ કે હવે બસ આવે એટલે પછી નીકળીએ. બાકી કઈ જગદીશભાઈ, તમારે કેવું છે, કેવું લાગ્યું interview માં તમને?
interview માં મજા આવી ગઈ, કઈ હતું નહીં આમ તો બધું આ પૂછાણું હતું એ જ તે બેસ્ટ ગયો.
એટલે આપણે નોકરીએ તો લાગી જાઉં,
હા, એ તો લાગી જ જાવ આપણે.
એટલે પાકું જ છે, નોકરીએ તો લાગી જ જાઉં, પણ હવે જોઈએ પછી કેવું થાય. હવે આઈએ તમારો.
હજી આ બાજુ બે ભાઈબંધ બેઠા છે. હરકિશનભાઈ, કેવું ગયું interview?
interview આપણું ગયું સારામાં.
હા, હરદીપ, કેમ ગયું interview?
ખૂબ સરસ.
ને આપણે પાર્થિવભાઈને તો પૂછતા જ ભૂલી ગયા, કેમ ગયું interview પાર્થિવભાઈ?
આપણે એકદમ મસ્ત હો.
એમ ને આમ તમને કેવું લાગ્યું interview આપ્યું પછી?
moj. જિંદગીનું પહેલું interview હતું, પણ આમ કંઈ ખાસ એટલું બધું કંઈ લાગ્યું નહીં કે હાર્ડ છે, કારણ કે પ્રેક્ટિસ એક થોડી આપણે કરી હતી.
હા હા હા,
ગયું તો સારું છે, કે વાંધો નથી.
તો વાંધો નહીં, તો પાછા મળીશું આપણે ફરી વાર.
Thank you. આપણે બધા હારે જોબ કરવાની છે, રહેવાનું યારે જ.
હા, હારે જ જોબ કરવાની છે. તો આપણે જોયું મિત્રો, બધા interview સારા આપ્યા છે અને હવે બસની વાટે છે કે બસ ક્યારે આવે એટલે પાછા આપણે રાજકોટ નીકળી જઈશું.
આ આપણે પિયુષભાઈ, કેવું ગયું પિયુષભાઈ?
બસ સારું હો.
આને તો ઓળખતા જઈશું. આ આપણે પરદીપ, જો આ હતા તો ને એવી.
પલતી હે બસ પિયા સાથ હૈ તેરી યાદ સાથ હૈ.
તો મિત્રો, અમે જમીને આવ્યા છીએ અને અમે આવી ગયા છીએ 06 સેક્ટરમાં gadhinagar. તમે જોઈ શકો છો બિલ્ડિંગને આ નાળા નીચે જે પેન્ટિંગ કરેલ છે તે. આ રહ્યા અમારા ફ્રેન્ડ સર્કલ. તો મિત્રો, અમે કહ્યું ને હાલ્યા જ જઈએ છીએ, હાલ્યા જ જઈએ છીએ. અમે નાસ્તો પણ કરી લીધો. એ વિડીયો ક્લિપ નથી એ ઉતારી, એના કારણે હું નથી બતાવી શક્યો. તો હવે સીધા બસ વાટે જવાનું છે, તો આપણે બસ ઊભી રહી ના જ જવું પડશે. તો અમે બધા હાલીને હવે સીધા ના નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો બીજા ભાઈબંધ વાહે જ રહી ગયા. તો હવે આપણે બસની વાટે જ રહેવાનું છે. તો હવે બસમાં જઈને આપણે થોડીક ભાઈબંધો હારે હવાઈનું કરશું, તો એ પણ આપણે ઉતારવાના છીએ. તો ચાલો મળીએ આપણે બસમાં. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે દાતાડી અમે પહોંચી ગયા છીએ. એક દિવસ આપણે gadhinagar વિતાવી નાખ્યો છે અને interview બધાને હારા ગયા છે.
હલો,
થોડાક પ્રોબ્લેમ હોવાના કારણે અમુક શોર્ટ અમે નથી લઈ શક્યા, પણ જેટલું આવ્યું એટલું કવર કરી લીધું છે. કેમ કે કંઈક કારણોસર બંધ રાખ્યું હતું, સરે ના પાડી હતી એટલે. તો અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને જો અમારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો ફરીશું નવા vlogમાં.